કે મારે લઈ જાવી તો પણ બનાવવા મેં તો લાઈન મિલ્યો હતો પણ પણ ટાઈમ જ નહીં રહેતો.
એ તામની બૂમ પાડી જો, જેવા હેડ્યા જો.
કોને બૂમ પાડી?
સુગંધ જોરદાર આવો કે સુગંધ મસ્ત અમી. હા, ધોતી જાય બે સુમિતનું તારમાં.
એમ પૂજા કરે.
ગાઈસ, સવાર પડી ગઈ છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો સવાર સવારમાં રોધવાનું ચાલુ છે. બાદરનું પોણી ગરમ થઈ ગયું. બાદર બેઠો છે નાસ્તો કરવા. બાદર, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અત્યારે પોણી થઈ ગયું પણ
થોડા ચાખી લો ને, ખાઉં ને હવે.
બાદર સવારમાં નાસ્તો કરશે ગાઈસ, ભૂંગળા બટેકા. એને ભૂખ લાગી જાય વહેલા વહેલા સવારમાં બહુ. એના દુકાન મોડા આવે ને વહેલા મોડા વહેલું થઈ જાય, ખબર? રાત બપોર
હમ અત્યારે નાસ્તો કરું, મોડા ત્રણ વાગે ખાવા આવું.
એટલે કહું મોડા થઈ જાય તો હવે નાસ્તો કરે ચાલે. હમણાં ભૂખ લાગી જાય લાગતી, બધા ખાઈ જાય તો વહેલા. કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કાજલ ગાઈસ સવાર સવારમાં કચરો વાળે છે. કચરા પેટી નાખો.
કોમકાજ ચાલુ.
કામકાજ ચાલુ છે સવાર સવારમાં. શું નાસ્તો કરી દો?
હમ વેફર પડી હતી, હવે ખબર નહીં હું હે કે નહીં.
હા, લઈ લે, વાંધો નહીં, પાછળ લઈને આવવાનો.
લઈને પૂરી બનાવી દેવી નહીં ખાવા.
હે તો પૂરી, બટાકાની શાક, ખીચડી.
પૂરી. ચાની વાત નહીં કરતી, ચામાં ખાવા.
ચામાં પેલી મેદાની હોય, મેદાન પૂરી બહુ મજાની.
હમ હમ
તો તાજી બનાવી ને પિયરમાં જઈને હોયથી શીખીને મેદાન પૂરી મને શું બનાવી?
ચોકન બનાવી હતી મેં. હા, બનાવી.
ખાઈ બની
હા, એટલી જ બનાવી હતી. હું આવડી જાય હવે.
તો એક વાર જોવા આવી જાવ તો શીખી જતો કમ્પ્લીટ.
હમ એવી બનાવી પછી શું કહેવાય, ટીની કહેતી હતી કે એવી બનાવજો કે મારે લઈ જાવી તો પણ બનાવવા. મેં તો લાઈન મિલ્યો હતો પણ પણ ટાઈમ જ નહીં રહેતો. પછી મમરા વઘાર્યા હતા, મમ્મી બનાવીને એવા શેકીને.
હે આપણે બનાવો મેદાન પૂરી પટી ચાંદની હે, હવે બનાવજે.
હમ હમ
ગાઈસ, ચા પીવા બેસી ગયા આપણે. હું, કાજલ. કોની વાત કરે મેં બોલા હું ભાઈ
મમ્મી, બટાકા ભૂંગળા નહીં ખાવા?
ખાવું એમ તમે ખાઓ, પછી આવું.
કોણ સોલર કરેલું
એટલે ભૈયા
સોલર નખાવી હે સોલર.
છે ને ઉપર એ સબસિડી પર એમ?
ધાબા તો કે ના ખાવું હોય તો કહેજો એમ, ઓળખીતા હ.
હા,
એટલે કે અમે કરીએ છીએ એમ કે તમારે ના ખાવું હોય તો કહેજો કે તમારે લાઇટ બિલ કેટલું આવે? મેં કીધું આવે બે હજાર આવે, બાવીસો આવે, પચીસો આવે.
હા હા
તો કે એ પ્રમાણે તમારે ને હપ્તો આવશે, થોડા ટાઈમ હપ્તો ભરાઈને રહે ને પછી ફ્રી થઈ જશે મફત, અને આખી જિંદગી લાઇટ બિલ ના આવે. તો મેં કીધું સોલ બોર્ડ તો ના આવે ને, કે મારા ઘેર પાંચ વર્ષથી લગાવેલું છે.
હા, તો હાલ શું નખા, હાલ કોમ પછી નખાવા,
મેં તો પછી જ્યારે વિચાર કરશું ને ત્યાં કહીશું તમને. એટલે કે સારું, અમને કહેજો એમ કીધું.
હાલ નહીં નખાવા. વેફર નથી મારે,
હા,
વેફર લે ચાલશે, વાંધો નહીં. એટલે મોડા કર્યું. ગાઈસ, અમારા ઘેર આવ્યા છે ઈશાની બેન ને જીલુબેન. નિશાળ જવા નહીં જવા? નિશાળ જતા રડો. હે ચમ એ તામની બૂમ પાડી જો, જેવા હેડ્યા જો.
કોને બૂમ પાડી?
નાઠા નાઠા થઈ ગયો નિશાળ ટાઈમ. દોડો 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 દોડો. એ દોડી માય.
તો ગાઈસ, આજે અમારા ભાનું ભાઈઓ બદલાય છે, પપ્પા નિવેશ કરે છે. કેટલા મહિને, વર્ષે બદલાય ને?
એક વર્ષે કાતું મહિના બદલાવું પડે.
દર કાર્તક મહિને.
આપણા જે પૂર્વજો બિહારેલા હોય ને એને બદલાવવું પડે.
ઓવે.
મમ્મી, વાહન લઈ લો હવે તો.
પ્રસાદી કરશે.
પ્રસાદ લાપસી ને ભાભી?
હા, લાપસી
ગાઈસ, પ્રસાદ.
વાહન લઈએ તો
લઈ જવાનું. એ બાજુ ભેગા કરી દે ને.
આ તાસ જુઓ.
દાસ જમું.
હમ.
આ છે મેં કીધું
ના, અરે ના, હું મિલશું થોડું.
ખીચડી મૂકી એમાં
હા, પેલા લાપસી મૂકો.
લાપસી મૂકી તો ડીશ હતી તો મૂકી ડાયરેક્ટ
ખીચડી
હમ
ડાયરેક્ટ ડીશ હતી મેં કીધી.
હમ
ખીચડી બે મૂકવાના ને ભેગું.
હમ
મેં ભેગું કરવું, બે ડીશો મેં ને.
હવે બેલ ખીચડી મોટી બેડી તો મોટી ચો મિલા.
તો ગાઈસ, આ પ્રસાદી ખાવા બેઠા અમે. પાનું નારિયેળ બદલવાની કુવાસી ખાઈને જઈએ. મહેલાની છોકરી હતી ચાર પાંચ. કાજરે ખાધું
હોવા ખાધું એને.
ખાધું કાઢ મારા.
હમ હમ દળેલી ખોટ.
આ ખોટા નાની દળેલી.
હા, લાપસી મોડી કરીએ ને તો સારી થાય અને ગોળ વાળી ને પછી ચીકણી થઈ જાય.
ઓવે.
એટલે હું તો આવી જ બનાવું, છૂટી છૂટી થાય ને.
હાય હાય.
સુમિતાને વધારે આલું ને લાપસી
માપે આપણે લાપસી ઓછી ભાવે.
આટલી.
બટાકાનું શાક.
ગાઈસ, ખાઈ લઈએ આપણે તારે. કાલે વાણ કા
હવે કીધું થોડા થોડા જે થોડા હતા એ ઘસવા બેસી ભરું પાણી. હું તને ઘસે, હું બીજા વધારે હું ઘસે હવે મોટા મોટા.
લાપસી બટાકા જોઈ મેં બહુ મધ્યમ ભોજન યાદ આવી ગઈ મને તો.
બધાની યાદ આવે, નિહાળ તો બધાની યાદ આવી જાય.
ને આ બધા આવું હતું.
હું તો આ ફેવરેટ બુધવાર હતો ને, બુધવાર તારે જ આ બનાવે, બુધવારમાં મજા આવે. અને તારે હું તો આખી ડીશ ભરીને ખાઈ જતો.
રાહુલ માટે લાવતો પેલા બિચારો જે હોય ને બધું લાવતો. નિહાળ જાય ને
ડબ્બા ભરી ડબ્બો ભરીને જવાનું, મુઠિયા મુઠિયા બધું લેતા આવવાનું.
સરકારી નિહાળમાં જતો ને, હું રાહુલ આજે શું છે કે મુઠિયા અને રિસેસ પડીએ ને ખબર ને કે મુઠિયા તો ડબ્બો લઈને જાય કે મમ્મી ડબ્બો લાવ તો મુઠિયા હે કે, અને આલે ને સીધો લઈને ઘેર. બપોરે આવવા આવતો બપોરે અઢી વાગે રહે એને ઉઠાડે, મમ્મી લો મુઠિયા.
મુઠિયા બટાકા.
ગાઈસ, આજે ચાર વાગ્યા, મમ્મી બનાવે છે મંચુરિયન, તળે છે. આજે મંચુરિયન બનાવના મંચુરિયન. ગાજર જતી રહી, હું ઘરે છે ને. હું ઉઠે હું ગઈ છું આપણે.
મારે વખત મેં કહી દીધી.
તું હોઈ હતી.
ના, એ હેડી એમ તો બોલી જશે કૃષ્ણ.
હમ.
પછી જય કીધું તો કીધું કઈ કોઈ એક્ટિવા હાચવી ચલાવજે, હાચી હાચી જજે.
મસ્ત હા મંચુરિયન. એ કાઢી ના રાખજે, ચાખીએ. પૂરા મંચુરિયન ગાઈસ, ચાખીએ. ચા ગરમ નહીં કાઢ કાઢ્યા.
હા, ફૂંક મારીને કા
હા હા મસ્ત હે હું.
હારા હા.
હમ મસ્ત છે.
ચાંદ બી હારા લાગે.
વઘાર હોજમાનું મળે ખાવાના ટાઈમે.
હમ.
શું
ચાલીસ કિલો આલી.
ચીલા
ગાઈસ, કુબી લઈને આવ્યો સુમિત.
ચાલીસ કિલો.
ચાલી નીકળ્યો ને ના નહીં આલી હે.
હા, બે ચલા છ કે આઠ હતા, આઠ જ હતા. એમાં ચાર આપણને લે છે, ચાર કે પાંચ
એવું
હે
નતા, પણ છેલ્લી પડી હતી.
એવું
મેં હારી હાલ તો બાહી એમ કહું.
એને ખબર હે, ઓળખે હે તને.
અમે માં અમને કીધું હારી હાલ, મેં કીધું કે ચીડી એમ પાવાના ભાવમાં કે કે ચાલીસ રૂપિયા લઈ જાય. કેટલા ચાલે
શિમલા મિર્ચ નતા? શિમલા મિર્ચ.
નતા.
નતા.
મેં પૂછ્યું પણ નતું કે કોઈ કે કુબી લેવું, આ લેવું, એમ કશું લેવું નહીં. આ કુબી જો ફૂલે લેવું કે ફૂલે કુબી લીધી, બીજું કોઈ લેવાનું નહીં.
એ
બધું કે કે આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો.
પેલું લઈ લો, પેલું લઈ લો,
એ તો તારે વેપારીની રીતે કેવું હોય તાર ખાસિયત, બધું પકડાઈ દેવાનું.
હા, કે આ લઈ લો, મરચા લેવા લે, શિમલા કે આ લઈ લે, શિમલા હું કોમ કે આ લઈ જાય, હું જે જોતું એ જોવા.
તો તારે એનું નામ તો વેપારી, બિઝનેસમેન કહેવાય, બધું પકડાઈએ કે.
હારું કાનું હાલે.
તો તારે પપ્પા ફોન કર્યો કે નહીં?
ના, નહીં કર્યો, હવે કરો.
હા, જતું.
જતું રહ્યું, જતું રહ્યું,
આ મોટર લગા લગા પાણી જતું રહ્યું. અમે
જતું રહ્યું. જો આમ બી જતું રહ્યું. હા, જતું રહ્યું.
ખાલી થઈ ગયું.
મોટા ભેગું લગા લગા જતું રહે હાજુ.
એ આનો તોય ટાઈમે હાલતો નહીં અને નખરા વધારે.
લગાવ લગાવ જતું રહ્યું હાલ.
લગા મોટર લગાવે ફીચે ચાવ નહીં કરી બોલ.
આવી ગયું થોડું કર્યું.
થોડી વાર આવે ખાય, દસ મિનિટ
લા લેવાની જો
કોઈ બહુ રાડો હોય.
કોણ આવ્યો કે આવો કે બધા પોપા
કોનું? હમ.
લઈને આવીએ અમે. પણ તમારે આમ જવાનું શું કરશો તાર ફોનનું ખરું કામ હોય કરું હે.
હા, શું ના ફોન કરવા જાઓ, પપ્પાને ફોન કરજો પહેલા લાવજો.
પપ્પા આવી જાય છે.
તો ગાઈસ, મમ્મી મંચુરિયન માટે કુબી કાપી રહી છે.
કુબી કાપવી પડે એટલે વઘારમાં નાખવી પડે કુબી અને ડુંગળી તો હા નાખવી જ પડે એમને એમ.
ડુંગળી કાપ્યો છે હજી
ડુંગળી કાપવાનું બાકી હજુ તો થોડું લસણ ફોલવાનું બાકી છે.
હે ને? પપ્પા ફોન કર્યો, અડધો કલાક પછી આવો કીધું.
ઓ આવા દે.
હમ હમ
એ આજ જો હવે અડધો કલાક રહીને આવી જ જશે હો હમણાં.
ટાઈમ ના તો પાક્કા હે.
આમ ટાઈમ ના પાક્કા આમ નહીં.
ના ઓમ કાકા નહીં.
ઓમ જેવું ઓમ ચોક જવાનો ને તો ના આવે,
જો વહેલા આવી જાય ને તો બખાવા કરશે ભાઈ કે હડે હેડો હેડો જલ્દી ફટાફટ.
તો ખાવા પીવાનો હોય ને તો ટાઈમ પાક્કો આવી જાય. અડા આવ્યો
હા, ટાઈમ ના પાકા. જો એ પાકા એમ નહીં નકો એમ જો તમને એમ કીધું ચોક જવાનું હોય, જો ફેરો લઈને જાય ને એમ કે હું અડધો કલાકમાં આવું તો સમજી લે કે આપણે અડધો કલાક દોઢ કલાકમાં થાય આપણે.
એ જ ને. તો ગાઈસ, મંચુરિયન તો તૈયાર થઈ ગયા, પણ બાદલ આવે એટલે ખાઈએ. પપ્પાને બી આવે એટલે બધા ભેગા થઈ ખાઈએ આજ તો.
હમ.
નહીં
ચાલો હવે ફટાફટ જલ્દી કર, વિડીયો બનાવવાનો, મોડું થઈ ગયું આજે.
તા પછી આવે બહેણી આલીને આવે એટલે જઈએ.
હે ઓવે આવે એટલે ખાઈએ.
કઈ બહેણી આલવા જઈએ.
બાદલા એટલે ખાઈએ બધા ભેગા આજ તો વાંધો નહીં, બધા ભેગા ખાઈએ.
હવ
ભૂખ નહીં આમ તો અત્યારે, હમણાં ચા નાસ્તો કરે એટલે વાંધો નહીં.
ભૂખ નહીં કોઈ.
કાજલ તો આજ જઈ પિયર પાછી.
હમ. હવે આવશે બે ચાર દાડા ચેડે.
એ ખાલી કોમેડી વિડીયો બનાવે એટલે બિચારી ચાહે ને જવું પડે હાલ.
આવે હે જાય આવે હે જાય હે નહીં.
સુગંધ જોરદાર આવો કે સુગંધ મસ્ત આવે.
આ કોણે કાઢી ડોક્ટર.
બસ.
શું હે?
Doctor doctor.
Doctor doctor Sumit.
doctor ના મમ્મી ના, હું ડોક્ટર હતો ને, હું હતો હું.
Video comedy video બનાવે છે. ધબકારા આપણા પાછા.
હોવે તો હમણાં જ છે ને, થોડા તકલીફ અસલી હે.
સંભળાય
હોવે, સંભળાય
સંભળાય.
તાણે
સંભળાય. હા છે થોડું અસલી ને નકલી હે, પણ થોડું પેલું એવું હે, સંભળાય એવું.
થોડું ઓરિજિનલ જેવું,
ના, એમ નહીં, એટલે કંપનીનું નહીં એમ, એટલે આમ ચાલ ચાલે ખરી, ખબર પડે એમ.
હા, હોવે જ ને.
થોડું ઓરિજિનલ.
આમ હા, સારું.
ફર્સ્ટ ફર્સ્ટ કોપી કહેવાય, ફર્સ્ટ કોપી કહેવાય, ફર્સ્ટ કોપી કહેવાય.
શું કહેવાય ને?
ડુપ્લિકેટ એટલે ફર્સ્ટ કોપી તો જેવી ગમે તે ડુપ્લિકેટ હોય. તો ગાય મમ્મી વાસણ કશે તો વહેલા લાવવાનું તો બે ગયા છે, ખાવા બાકી એમ.
ખાવાનું બાકી, પણ આ વધારે એટલા બધા થયા, ઘસી નાખું કે વધારાના થયા બધા ઘસી નાખું, પછી મોડા પર સાડા નવ દસ થઈ જાય બાદલ ને આવતા આવતા.
હે, એવું એમ.
ઓવે, બધા ઘસાઈ જાય કે પાણી
પાણી ચોખ્ખું ખાલી તો બાહુ આવ્યું.
હાલો, પણ હવે વાહન તો ઘસવા જ પડશે કે.
હા, બપોર લગી લાઈન જતું રહ્યું, ભરાણું નહીં. ખાલી ઉપર ચડા ચડા તો ખાલી થઈ ગઈ.
હમણાં છેલ્લા દસ પંદર દાડથી આવું થાય.
તો ગાઈસ, બધા ભેગા ફેમિલી થઈ ગઈ છે આજે.
આવડે કે નહીં આવડે?
પપ્પા આવી ગયા, બાદલ આવી ગયો છે.
બધા પણ સ્મેલ તો મસ્ત આવે.
ગરમ તો મજા આવશે, ગરમ તો મજા આવશે.
મંચુરિયનની પાર્ટી કરી હવે. ગરમ નહીં, બરાબર જશે. ગરમ ગરમ નહીં અમે,
નોર્મલ, એટલા બધા ગરમ નહીં.
કરવા
ડોક્ટર ગરમ ના જોવા ચાલે.
ચાલે ચાલે ચાલે.
બહુ ગરમ ના કરો યાર.
મજા ના આવે.
ચેતનમાં જો લાવી કલર.
બધું લાય છે તમે બધા.
ચેતને મોંમાં બધું વાલ્યું, પેલું એર્યું સોસ ના બધું લ્યા ગયા બધા. ફોન આવ્યો પાછો નહીં મમ્મી
બજાર બજાર જ્યાં હતા લેવા, પછી છે તો મોન ફરા
કે મારા જોડે પડ્યું કે પાછો આવે કે પાછા આવતા રહ્યા પછી.
બધા શાનો શોધ આવે?
હા, નો બધું ચીલી સોસ ને બધું, સોયા સોસ ને બધું.
હારો
આજે પડી દઈશું
આ માડી
મસ્ત મજા આવે.
મકાન બધું લઈ આવે.
કયું શું હતું નીચે? ડુંગળી શું હતું વાટકામાં?
ને આ તો બાદલના બધા એટલે ખાઈએ ભેગા.
ડુંગળી બેની કાપે લઈ ગઈ.
કાઢજે ભાઈ, મસ્ત.
હમ પ્યોર ઉપર બનાવે પ્યોર.
મમ્મી તો કાં બનાવું કેવું પડે, વાત કરે ખતરનાક જ બને.
લીલી ડુંગળી છે,
ના વેલા
થોડી થોડી હશે.
લીલી ડુંગળી ઉપર નાખીને ખાવાનું.
ઉપર નાખીને ઉપર નાખીને ખાવાની મજા આવી જાય.
તો ગાઈસ, મંચુરિયન ખાઈ લઈએ આપણે હવે.
શું લાયા? ઉલા કચોરી લાયા.
લે, હા, કચોરી લાયા તા,
ચાલુ કરો ભાઈ.
લા થોડું બાઇટિંગ
રાજે
કચોરી લાયા, લે
બાઇટિંગ
ના, એ ના મજા આવે.
કચું લાયા?
કચોરી લાયા,
મેં કીધું કચોરી, મને કીધું કચોરી ખાવાની યાર.
મજા આવે લા ખાવાની કચોરી.
કચોરી નહીં, કચોરી.
કચરિયું પેલું શિયાળામાં આવે.
ખાવું પડે આમ, મજા આવે કચોરી ખાવાની.
એ તો વાઈ છે બજારમાં કેટલા હમણાં જ લાયા
ચાલ લઈને આપા
કચોરી
હા, લાયા
તો ચકા
લઈને હમણાં મને ખબર જ નહીં, વિડીયોમાં હતા તારા જોતા.
આ વિડીયો વિડીયો ઉતારતા તારા
તો ઊંઝાવાળા જો લાયા, કોને દેલા?
ના, અહીંથી લાવ બાપા, જનતા માર્કેટ છે ને.
બધા માં ખાઈ જવાની.
કચરિયું ગાય શિયાળામાં પ્રખ્યાત, બહુ ખા લોકો.
આ એ જોરદાર બનાવે, એક એ સારું બનાવે.
અલગ અલગ ભાવના, બસો, આ બસો ચાલીસ વાળો ભાવ.
મંચુરિયન
મંચુરિયન ડ્રાય ખતરનાક બનાવ્યો મેં.
લાવ.
હવે તો કોરા હું ચેટલા ખાઈએ પૂછજે.
શું હાલે?
સાચી વાત, અમે તો કોરા ખાઈ કરીને ધરાઈ ગયા.
જો અમે એવું જ હોય.
કોરા બોલા આજકાલ.
તો
પેલા કઢી પકોડામાં શું હતા? કઢી જોડે મજા નહીં આવતી, કોરા જ મજા આવે બોલ.
તો તારા કોરા બોરા માં કટેરી લાવી ને.
બધા અમે તો નહીં કટોરી આજે જ મેં કટોરી
કાલે કેટલા વાગી ગયા?
એ તો બપોર જઈ
નહીં, બપોર જઈ લે
બપોર ના ગયા?
નોકરી ટાઈમે હતો. હવ ત્રણ વાગ્યા જતી રહી.
ત્રણ વાગે
અમે તો હું તો ઊંઘ્યો તો મમ્મી જય શ્રી કૃષ્ણ કઈ જતી
હા, ક્યારે આવવાના?
મોડા આવશે.
લાગે.
મોડા ચો ભૂલી જી, હું એ મોડા મોડા બે ત્રણ રહેશે હજુ.
બે ત્રણ દાડા રહીને આવશે હવે. થોડું પગે હજી સામું થાય ને.
એ
કાલ બતા જવાનું લગભગ કહેતા હતા.
કા બધા આ દસ હજાર થઈ રહ્યા નહીં, આજ થઈ જાય, કાલ થઈ રહે.
હોવે પછી કયા બુધવારે બતાવે, ક્યાં બતાવે ખબર નહીં.
મને ગીરવી ગીરવી.
હા,
મંચુરિયન મસ્ત બનાવ.
ગીરી ખાઈ વળી તમારે
કેવું ના પડે મમ્મી, કેવું પડે.
તો તારા વળી.
આ ગીરી ખાવાનું
રોટલીઓ તો મજા આવે.
અમે કારીગર છે ત્યાં.
હા, ચાંદના કેટલા વાગી ગયા તાર રાત હમણાં બાજલા ખાઈએ બાજલા ખાઈએ, ચલો મોડું થઈ ગયું મારે તો.
તારે બહાર જો જોઈને થાક્યા અમે તો.
તાર પપ્પા ચાંદના હવે તું ના આવ્યો.
રોટલી.
મંચુરિયન જો નહીં, મંચુરિયન ગીરી નહીં, એની મજા આવે. રોટલી ના મજા આવે.
ના, સબકે સાથ હે
અસલી મજા સબકે સાથ આતા હે. કાજલ રહી ગઈ ખાલી, કાજલ જે હોય એટલે. ચાલો નાસ્તો.
તો કરે.
ચાલો ગાય, ખાઈ લઈએ આપણે કચરિયું, મંચુરિયન ને બધું.
પેલું શેટર તે
પપ્પા જ્યાં અમે કાંઈ નહીં લાગે છું.
હમ ઓલા કાલ પહેરી તો કાલ નથી.
એટલા દાડા એમની વેધી ગયા વરાનું બિચારું એમને મને.
હમ કાલ ખુલ્લી હતી. હા
હવે ઠંડી નહીં લાગતી પણ ઠંડી લાગતી નહીં.
હા, ત્યાં શેટર પહેરી લીધું, મારે એ પહેરવાનું હતું
ના ભાઈ,
એટલે બીજું પડે જેકેટ.
જે પહેલા વહેલા લઈ લીધું.
મસ્ત. આ તો ગરમ એકદમ.
હાવ ના ચાલે.
ચા પીવાની જવું.
તાર બંડીઓ અહીંયા બેસે ને તો અભા આજે ધોતી હું ધોઈ નાખું ને બંડી હવાર ધોઈ જો.
હવે બે છે બંડી, પણ ધોતી એક જ છે. વાંધો નહીં.
હા, મોડું થઈ ગયું ને.
પૂજાનો સામાન.
હા,
પૂજા પૂજા
પૂજા પૂજા સુમિતભાઈ,
પણ કેવું થાય ખબર, જે દાડે વધારે કોમ હોય અને ટાઈમ ના ને દાડે લુગડા લઈને આવે.
મને થોડી ખબર કે આજ તો મંચુરિયન બનાવવા હતી.
એ તો મને
સુમિતભાઈ પૂજા.
હવાર તો હવાર તો ખબર હતી કે મંચુરિયન તે હવાર ખાઈ દીધું મને.
હા હા, ધોતી જાય બે સુમિત નું તારમાં.
પૂજા અરે ભૂલી જતી આટલું ડોલમાં હાલ દેખીને ત્યારે યાદ આવ્યું. હમણાં હવારમાં હારું થયું, અત્યારે જોઈ લીધું. નકર હવારમાં વહેલા તો એક જ ધોતી છે, પહેરે શું પછી હવારમાં?
હોવા પાઈ હવાર હવાર પૂજા કરવા જવાનું પાછું એટલે.
ઓહો, એટલે વહેલા છ વાગે તો એને જોવે પાછી બાપા.
હા, સાચી વાત.